હાલો દોસ્તો, એક નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. જય માતાજી, રામ રામ બધાને. તો બધા મજામાં જ હશો અને હું પણ મજામાં છું. તો સવારમાં વાગી જશે આઠ અને વ્લોગની શરૂઆત કરી દીધી છે સવારમાં વહેલા. આજ કોઈ દિવસની આજ વહેલા કર્યું, નકર આપણે દસ વાગ્યા પછી જ હોય. તો બધા વ્યા જશે કાપવા અને ઝૂંપડા આજ પાછા ફેરવી નાખ્યા, બે દિવસે ફેરવવાના. મેં કીધું મેં કીધું ઓલો વ્લોગ મેં એમાં કે ઝૂંપડા ફેરવવાના છે. તો અહીંયા રહેવાનું છે બહુ મસ્તનું, લાઇટ ને બધી સુવિધા સારી છે અને રહેવાનું છે જો એક નંબર છે. અને ટ્યુબવેલ છે મસ્તની, ત્યાં આપણે ફોન મૂકવાનો ચાર્જિંગમાં, લાઇટનો તો કંઈ ઉપાધિ જ નથી અને પાણીની નથી. તો તો બધા વ્યા ગયા છે કાપવા અને સનસેટ સનસેટની સૂરજ દાદા થઈ ગયા છે, મસ્ત મજાના ઉગી ગયા. અને મીરાબેન અહીંયા જો પીસી કરે છે હજી. તો તમને બધાને મેં બે મહિનાથી હેરડી હેરડી કરતો આવું, પણ મેન વસ્તુ છે એ તમને નથી બતાવ્યું. તો એ આજે તમને હું બતાવવાનો છું કઈ રીતે થાય છે. તો વ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો, જો અને મજા આવે તો એક લાઇક કરી દેજો અને ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો હાલો કન્ટિન્યુ વ્લોગમાં રહો. તો હવે આગળ જઈએ વ્લોગમાં. તો અમારે મામા આજ કામે નથી ગયા, કેમ હું છું?
બસ કાંઈ નહીં.
તો અમથા જ નહીં ગયા કે તાવ ને એવું આવી ગયું?
અમથા. ના ભાઈ.
અમથા? વાહ ભાઈ વાહ, આમ જો આય પાલેજમાં આટા મારવા જવું એટલે એમ નહીં.
પાલેજમાં જવું હે ને.
તમને એક વાત પૂછવાની હતી કે તમે બે મહિના થયા અહીંયા કા હેડી કાપવા આવ્યા, અમે હેડી કાપો એ તો બધી ખબર હે, પણ આમ રોપણ કઈ રીતે થઈ ખબર હે?
સોંપી ને હેડી સોંપી ને.
હે આ એ ખબર હે તમને કઈ રીતે હોય? તો એ ભાઈ આ કઈ રીતે હોય ને આ બ્લોગમાં બન્યા રહેતો એ તમને હું બતાવવાનો છું, કેમ કે મને તો ખબર હે, આને નહીં ખબર કા ને ખબર ને. તો એ આપણા કાપે ન્યા જાય, પછી ન્યા જઈને તમને કહેવાનું છે. મને બધી ખબર છે પણ અત્યારે નથી કહેતો. આમાં ટિંકુભાઈ અહીંયા હેડી કાપે છે, જો મેકીને ભાઈ ગયા, અને મારા બા અહીંયા કાપે છે. જો તો સારું હે કાપવાનું કા બા, સારું હે કે? હે હે
ખાધેલું આવે થોડું થોડું.
ભૂંડ ખાધેલું આવે એમ કહે છે. જો બેગ બે તો આવું હે, બહુ સારી ને હેડી, એમ કે ભૂંતરા ખાઈ ગયેલા હે. કા ટિંકુ એવું હે ને? એ ટિંકુ ટિંકુ શરમાઈ ગયો લે. હાલો તો આપણે આવી ગયા છીએ મુકેશભાઈ પાસે અને મુકેશભાઈને પૂછવાનું છે કે હેડ કઈ રીતે સોંપવાની હોય. તો આપણને મુકેશભાઈ કહે બે શબ્દો. મુકેશભાઈ, આપણે હેડ કઈ રીતે સોંપવાની હોય?
રોટર ગળી ધોરિયો કરીને
હે ધોરિયો કરીને. આ તો ભાઈ ખોટો જવાબ છે. હે આ શું કેની ખબર હોય તો લા ભાઈ કેમ હોય સોંપવાની? તો ભાઈ હવે હું તમને કહું કે કઈ રીતે હોય બધું હાસે હાસું હું કે, કેમ કે આ નહીં કે આને મસ્તી લાગે. તો હું તમને બતાવું. તો આ કપાઈ ગયેલી છે આ ખાપા, એમાં એવું ન હોય કપાઈ જાય એટલે સોંપી જ પડે એવું ન હોય. ત્રણ વર્ષ થઈ જાય, ત્રણ વર્ષ પછી એક વાર સોંપવાની હોય. પછી આ જો આ કપાઈ જાય પછી ખાતર ખેડી નાખવાનું અને પાઈ દે એટલે દસ પંદર દિવસ થાય એટલે ઉગી જાય આની. આ કોક બે વર્ષે સોંપે, કોક ત્રણ વર્ષે, એમ નક્કી ન હોય. પણ જો આ કપાઈ જાય ને એટલે એ પાણી પાઈ દે ને ખેડી નાખવાનું એટલે ઉગી જાય. એમ જ ને મુકાય? હે હું તમને ઉગી ગયેલી બતાવું, વીસ દિવસની થઈ ગયેલી છે એ તમને બતાવું. કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો, જોવાની મજા આવશે. અને જોવાની મજા આવે તો એક લાઈક કરી દેજો. તો હાલો હું તમને બતાવું ઉગી ગયેલી Serdi. તો જો હરદેવભાઈ અહીં કાપે છે રેડી ને વેલા ભાઈ, તો કેમ મજા આવે કાપવાની?
રેડી હો, હા મસ્ત, બહુ મજા આવે.
તો વાંધો નહીં, કાપે રાખો.
હમ તારે કાપવું તો કેમ આપણે અહીં ધાર્યું છે જ કે નથી.
હમ મારે ના કાપવું. તો જો આ બધા કાપે અહીં સચિન હે ને ભરત ને બધા મોજમાં છે. જો આ તો ફોન વાગે ગીત કા.
હા હો.
હા તો તો જો આ હેડ છે ને આ વીસ દિવસની થઈ ગઈ, કાપેલી છે હમણાં, અમે અમે છે કાપેલી, પણ જો આ ઉગી ગઈ છે. અને આના લગભગ ત્રણ વર્ષ થઈ ગયા સોંપી એને હો, સોંપી એને ત્રણ વર્ષ થઈ ગયા. અને ત્રણ વર્ષ સુધી આને પછી કાપી અને એને હાથે જ ઉગવા દેવાની હોય. ત્રણ વર્ષ પછી નવેસરથી સોંપવાની હોય. તો આ જો વીસ દિવસની છે, આ જો અવડે અવડે સી છે. આ જો તો આ આવી રીતે છે, આવી રીતે સોંપવામાં આવે. અને આને પાછું બાર મહિનામાં એકવાર જ કાપવાની હોય, ત્યાં સુધી ઊભી રહે. એક મોલ જ લઈએ, એક મોલ જ લઈ શકો એમ. તમે હેડી સોંપો એટલે એક મોલ થાય બાર મહિનામાં, નકર ત્રણ મોલ થાય, પણ હેડમાં એકવાર જ થાય, એક એક મોલ એમ. તો જો આવી રીતે હોય બધું કાઢી નાખું આને તો લા. તો જો ભાઈ આવી રીતે હોય. હજી પાકું આપણે પૂછ્યું માહાને, કેમ કે એને બધી ખબર હોય, તો એની પાસે હમણાં જાઉં છું. તો આજ મને કાપવાનું ફૂલ મન છું છે, કેમ કે બે મહિના થઈ ગયા, એકવાર કાપવા ગયો, આજ કાપવું છે પાછું, કેમ કે કાપવું એમ છું. તો મુકા કાપા જાય કે હે તાર ઘડીક વાર તું ઊભો રહી જા અને હું કાપી નાખું, કાપી લઉં. આ ડોસો કાપી નાખીએ પછી આમ બે ખારું આવે પછી, કેમ કે આપણે સારું એ કાપવાનું હોય ને કરડે પાહું. તો આપણે મકાદમને પૂછ્યું કે હેડેનું રોપાણ કઈ રીતે થાય? તો
હેરડીનું રોપાણ આ પહેલાં જો નીક્યા તાણવાના, નીક્યા તાણે અંદર પછી એમાં દંડા મૂકવાના.
હા
માપના દંડો આવે આવી આવી રીતના રાખવાનો ને આવી રીતના આમ મૂકી દેવાનો, સાહ હોય ને તેની અંદર આવી રીતના.
હા
પછી બીજો અહીંયા મૂકવાનો, એટલે એમ થાય પછી આવી થઈ જાય.
એટલે પણ આમ ત્રણ વર્ષ પછી સોંપવાની હોય ને એમ.
ના, વરસ એક વર્ષ સોંપી ગયો એટલે ત્રણ વર્ષ સુધી ચાલે.
હા, એટલે ત્રણ વર્ષ પછી એકવાર સોંપવાની એવી રીતે.
હમ એટલે કોઈ ત્રણ વર્ષ રાખે, કોઈ બે વર્ષ રાખે, કોઈ વધારે તો ચાર વર્ષ રાખે.
હા હમ એવી રીતે હોય. તો જો આ આ લગભગ ત્રણ વર્ષની છે, આ ઉગી ગઈ, વીસ દિવસની થઈ ગઈ.
એક ને એક. હમ હા, વીસ દિવસની થઈ ગયેલી છે.
હા હમ હાલો તો જો ભાઈ મેં લઈ લીધો છે કોઈ તો હાથમાં, કાપવાનું ચાલુ કરું છું હવે. હા
હા હા હોય નહીં.
બહુ લાંબી છે ડોહી. હમ ઓહો શું ખા છે આમ
હા
સારું હો પાછું એમ તો જોઈ લે
હમ વાહ વાહ,
કેમ
કાપે રાખજો, કાપે રાખજે,
હે કેવું
આપ કાપે રાખજે, એમ રાપું કાઢી નાખવું આપણે.
એ રાપુ આવી જવા છે એમાં કઈ ઘટે જ નહીં.
હા તો વાંધો નહીં.
હા હા જોઈ લે.
હા અમારા જયદીપભાઈ કાપે છે.
બે મહિના બીજી વાર હોય તો લીધો એમ તો કે
હા, ત્રણ મહિના થવા આવ્યા છે. આ કોઈ તો હાથમાં લીધો છે. એ અહીંયા મને ખવડાવવા આવ્યો છે આજ.
એમ કેમ એલા કવરાવા નહીં આવ્યો, અમારે રાપુ આગળ થઈ જતું જો તો ખરા,
એ તો વાંધો નહીં. જયદીપ કે તમારે રાપુ કે હું કામ મને આગળ કરવાનું હોય એમ કે.
આગળ થઈ ગયું મેન.
વાહ ભાઈ વાહ,
હા આવડું નહીં હાલે, કેમ લાગે?
હવડું નું હાલે ને આપણને મારે
માર છે કે કાઢી મેક છે.
તો
હા આ ચોખા કાપવા દે ને કે હા આપણને ફાવે છે હો પા, જોઈ લે
એવું. વાહ વાહ, બહુ ફાવે હો ભાઈ.
સાસુ કે આવડે કે?
હમ
હા
હવે આખો પૂરો કરી નાખ્યો અહીંયા, બોલો ઘડીકમાં
આવડે કે?
એકદમ રેડી હો.
ઓકે જોય આપણું કામ.
હમ વહેલા આવ્યા છે.
વેલા નીકળી ભાઈ, જોઈ લે હવે નીકળી ગયા.
હમ
હા પૂરો પાછ તારે વાવર હોય એ નહીં ફાવે.
હા હા, પૂરો તો હું વાળી લઈશ.
તો આ હતો આજનો વ્લોગ. જોવાની મજા આવી હોય તો એક લાઈક કરી દેજો અને એવી કોમેન્ટ કરી દેજો, અને ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ છીએ એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.